અખિલ ભારતીય કોંગ્રેસ દ્વારા સમગ્ર ગુજરાત રાજ્યમાં ચાલતા સંગઠન સૃજન અભિયાનના ભાગરૂપે સુરત શહેર કોંગ્રેસ દ્વારા આવનાર દિવસોમાં સુરત શહેર કોંગ્રેસની સંગઠનાત્મક પ્રવૃત્તિઓ અને સંગઠન માળખામાં કરવામાં આવનાર નિમણૂકો માટેની વિસ્તૃત માહિતી માટે આજરોજ સુરત સર્કિટ હાઉસ ખાતે પત્રકાર પરિષદનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ગુજરાત પ્રદેશ કોંગ્રેસ પ્રવક્તા નૈષધ દેસાઈ, સુરત શહેર કોંગ્રેસ પ્રમુખ વિપુલ ઉધનાવાલા, સુરત શહેર કોંગ્રેસ પ્રવક્તા કિરણ રાયકા, આઈવાયસીના કોઓર્ડિનેટર કાશિફ ઉસ્માની હાજર રહ્યા હતા. Mytv News channel, reporter Kishor Patel, Surat.
આજે સુરત શહેર કોંગ્રેસ સમિતિમાં જે પ્રદેશ કોંગ્રેસ સમિતિ તરફથી સંગઠન સૃજન અભિયાન હેઠળ જે ડેમોક્રેટિક પ્રક્રિયા છે સંગઠન બનાવવાની કોંગ્રેસની, એ પ્રક્રિયાના વિષયથી સુરત શહેરની અંદર એક પત્રકાર પરિષદનું આયોજન કર્યું છે અને એ આયોજનમાં હું આપ સૌને આવકારું છું અને
તરફથી સુરત શહેરમાં કોંગ્રેસ પક્ષના નવા સંગઠન સૃજન અભિયાનની શરૂઆત આજે અમે અહીંથી કરીએ છીએ. સુરતના નવા નિયુક્ત યુવા પ્રમુખ શ્રી વિપુલભાઈ ઉધનાવાળા, શહેર પ્રમુખ, સુરત શહેરની અંદર નવા યુવાનો જોડાય સંગઠનમાં અને નવા યુવાનો કોંગ્રેસમાં આંતરિક લોકતંત્ર મજબૂત કરે રાજકીય પક્ષમાં અને લોકોના પ્રશ્નો બાબતે જન આંદોલન સુરતમાં શરૂ કરીએ એ આશયથી સુરતનું સંગઠન કોંગ્રેસ પક્ષનું પ્રદેશ સમિતિ અને એઆઈસીસીના આદેશથી સંગઠનની નવરચના કરવા માટે આજે સૃજન અભિયાન શરૂ કરીએ છીએ. અમે સુરત શહેરના તમામ યુવાઓને, નાગરિકોને નમ્ર વિનંતી કરીએ છીએ કે તેઓ કોંગ્રેસ પક્ષમાં જોડાય, સક્રિય સભ્ય બને અને કોંગ્રેસ પક્ષની બાગડોર લોકતાંત્રિક રીતે પોતાના હાથમાં લે અને આ એક જન આંદોલન સુરત શહેરમાં કોંગ્રેસ પક્ષને પુનર્જીવિત કરે. મહાત્મા ગાંધી, જવાહરલાલ નહેરુ, સરદાર પટેલના આદર્શો અનુસાર ગુજરાતનું નવસર્જન કરે.